હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે મીઠાઈવાળાના જેવો એકદમ દુધનો હલવો કે પછી મિલ્ક કેક બનાવી લઈશું, જે એકદમ દાણેદાર બનાવીશું. અને આજે હું આ વિડીયોમાં બધી જ નાની નાની ટિપ્સ આપીશ કે કેવી રીતે આપણે આ રીતે દાણેદાર દુધનો હલવો બનાવવાનો કે પછી દૂધની મિલ્ક કેક બનાવવાની. તો ચાલો આજે આપણે રેસીપીની શરૂઆત કરી લઈએ. તો સૌપ્રથમ આ ટિપ્સ છે, ફર્સ્ટ ટિપ્સ, કે આપણે જ્યારે દૂધનો હલવો બનાવીએ છીએ કે મિલ્ક કેક બનાવીએ છીએ ત્યારે જાડા તળિયાવાળી લોઢીનો ઉપયોગ કરવાનો છે અને આ રીતે ઘીને ગ્રીસ કરી લેવાનું છે. આખી કડાઈમાં ઘી આપણે લગાવી દેવાનું છે આ રીતે, અને ફક્ત આ રીતે 3થી 4 ટેબલ સ્પૂન પાણી એડ કરી દેવાનું છે. બસ પાણી થોડું ગરમ થઈ જાય એટલે હવે આપણે દૂધ એડ કરવાનું છે. અહીંયા હું 1 લીટર દૂધમાંથી દૂધનો હલવો બનાવી રહી છું. તમે જે રીતે ક્વોન્ટિટી પ્રમાણે બનાવતા હોય એ રીતે તમારે માપ સેટ કરી લેવાનું. તો હું આજે પરફેક્ટ માપ તમને બતાવીશ. તો આ રીતે મેં અહીંયા દૂધ લીધું છે. જ્યારે પણ દૂધ લો ત્યારે ફૂલ ફેટ દૂધ લેવાનું છે. દૂધને ગરમ કરીને એમાંથી મલાઈને નથી કાઢવાની. આ રીતે કાચું દૂધનો જ ઉપયોગ કરવાનો છે. હવે આપણે દૂધને આ રીતે કન્ટિન્યુઅસ હલાવતા રહેવાનું છે. આ રીતે દૂધનો હલવો બનાવશો, જો નીચે ઘી અને પાણી થોડું એડ કરશો તો જરાય તળિયા પર દાજી નહીં જાય. અને આ રીતે સતત એને મિક્સ કરતું રહેવાનું છે અને આપણે આ રીતે હલાવતા રહેવાનું છે. સાઈડમાં જે પણ દૂધની ઘટ મલાઈ જે જામી જાય છે એને આ રીતે અંદર આપણે દૂધની અંદર એડ કરતા રહેવાનું છે અને મિક્સ કરતા રહેવાનું છે. હવે તમે જોઈ શકો છો કે દૂધ જે છે પહેલાં કરતાં આપણે થોડું એવું અડધું થઈ ગયું છે. આ રીતે 70% જેટલું દૂધ અડધું થવા લાગે અને દૂધ થોડું થોડું ઘટ થવા લાગશે. તો હવે આ રીતે દૂધ ઘટ થવા લાગે એટલે આપણે આ રીતે ફટકડી લેવાની છે. મેં અહીંયા નાના નાના ફટકડીના આ રીતે દાણા લીધેલા છે. તમે પાવડર પણ લઈ શકો છો અને આખી ફટકડી હોય તો એના આ રીતે પીસીસ કટકા કરી લેવાના છે. હવે 2 ચપટી જેટલો જ ફટકડી પાવડરનો ઉપયોગ કરવાનો છે. 1 લીટર દૂધની અંદર આ રીતે થોડું થોડું 2થી 3 દાણા એડ કરતું રહેવાનું છે અને મિક્સ કરતું રહેવાનું છે. આ રીતે 2 બેચની અંદર આપણે બધી જ ફટકડીને એડ કરી દેવાની છે. તો તમે જોઈ શકો છો મેં જે રીતે ફટકડી એડ કરી તરત જ દૂધમાંથી દાણા પડવા લાગ્યા છે. તો ફટકડી એડ કરવાથી એનું જે મેઇન કારણ છે એ છે કે તમે જ્યારે દૂધની અંદરથી દૂધનો હલવો કે મિલ્કકેક બનાવો છો ત્યારે એ દૂધ ફાટી નથી જતું. જે રીતે આપણે પનીર બનાવતા હોઈએ છીએ અને કેમ પાણી અને દૂધ અલગ થાય છે, એ પાણી અને દૂધ આની અંદર અલગ નથી થતું, દૂધ એમ જ રહે છે અને એની જ કણી પડી જાય છે. હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. તો આ રીતે બધી જ ફટકડી મેં અહીંયા 2 વખત થોડી થોડી કરીને એડ કરી દીધી છે. હવે તમે જોઈ શકો છો ફક્ત ને ફક્ત 5 મિનિટની અંદર જ એની અંદર નાના નાના એકદમ સરસ એવા મોતી જેવા દાણા પડી ગયા છે.
હવે દૂધ તમે જોઈ શકો છો કે 50% ઉપર દૂધ આપણું બળી ગયું છે. અહીંયા ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે, મીડિયમ નથી કરવાની. જો ગેસની ફ્લેમ હાઈ રાખશો તો જ આ રીતે એક સરખા બધા જ દાણા પડીને તૈયાર થઈ જશે. તો આ રીતે ફટકડી એડ કરવી જરૂરી છે. બહાર જે મીઠાઈવાળાની દુકાને જે દૂધનો હલવો બનતો હોય છે એ લોકો પણ આ રીતે ફટકડી એડ કરતા જ હોય છે. હવે તમે જોઈ શકો છો, મેં જે રીતે કીધું એ રીતે ફટકડી એડ કરવાથી જે દૂધ છે એ એમનું એમ જ રહ્યું છે અને એની અંદર જ આ રીતે નાના નાના દાણા પડી ગયા છે. હવે અહીંયા આપણે એ જ સ્ટેપમાં ખાંડ એડ કરી દેવાની છે. તો ખાંડ અહીંયા તમે સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. 1 લીટર દૂધની સામે મેં અહીંયા અડધો કપ ખાંડનો ઉપયોગ કરેલો છે. તો તમે જો વધારે ગળ્યું ખાવા માગતા હોય તો તમે અડધા કપની ઉપર થોડી એવી પણ ખાંડ એડ કરી શકો છો. હવે જેમ ખાંડ ઓગળશે અને ખાંડનું પાણી બળવા લાગશે એમ આ રીતે એકદમ સરસ એવો જે આપણે માવો બનાવ્યો છે, તમે આને થાબડી પણ કહી શકો છો, એનો કલર એકદમ આ રીતે થોડો થોડો ક્રીમ થવા લાગશે, બ્રાઉન કલર થવા લાગશે. તો તમે જોઈ શકો છો ખાંડનો ભાગ બધો જ બળવા લાગ્યો છે. તો હવે આપણે લાસ્ટમાં અહીંયા મેં 3થી 4 ઇલાયચીનો પાવડર કરી દીધેલો છે, એ પણ એડ કરી દીધેલો છે. ઇલાયચીના પાવડરથી એકદમ દૂધના હલવાનો ટેસ્ટ સારો એવો આવતો હોય છે અને આ રીતે બધું જ જે દૂધ છે, ખાંડનું પાણી છે એ બધું જ બળી જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરતું રહેવાનું છે. તો તમે જોઈ શકો છો જે દાણા પડ્યા છે, જે એકદમ કણી પડી છે દૂધની, એકદમ સરસ એવો દાણેદાર આપણો દૂધનો હલવો કે મિલ્કકેક તૈયાર છે. બધું જ દૂધ અને ખાંડ બળી ગઈ છે. તો ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને બહાર મીઠાઈવાળાની દુકાન જેવી આ રીતે આપણે એક પ્રોસેસ કરવાની છે. કોઈપણ આ રીતે એરટાઈટ ડબ્બો લઈ લેવાનો છે, એમાં નીચે એલ્યુમિનિયમ ફોઇલ મૂકીને જે આપણે દૂધનો હલવો બનાવેલો છે એને ઉપર મૂકી દેવાનો છે. આ સ્ટેપ થોડું જલ્દી કરવાનું છે, ગરમ ગરમ હોય ત્યારે જ આપણે ડબ્બાની અંદર જ પેક કરવાનો છે. તો તમે કલર જોઈ શકો છો, થોડો એવો જ ક્રીમ કલર આવ્યો છે. જો તમારે વધારે પડતો બ્રાઉન કલર જોઈતો હોય તો તમે ગેસ પર 2થી 3 મિનિટ થોડીવાર રહેવા દેજો, તો એકદમ સરસ એવો બ્રાઉન કલર આવી જશે. હવે ડબ્બાને આ રીતે ફટાફટ ઢાંકણને પેક કરી લેવાનું છે અને કોઈ પણ આ રીતે ક્લીન કોટનના કપડાની અંદર બાંધીને 4થી 5 કલાક માટે મૂકી દેવાનું છે. આ પ્રોસેસ આપણે કેમ કરવી જોઈએ કે અંદરથી જો મિલ્ક કેકનો તમારે કલર થોડો ડાર્ક જોઈતો હોય અને એમાં જે શેડ પડતા હોય એ શેડ જોઈતા હોય તો આ પ્રોસેસ કરવી જરૂરી છે. તો આ રીતે બાંધીને હું 4થી 5 કલાક માટે પણ મૂકી શકો છો અને જો તમારી પાસે વધારે ટાઈમ હોય તો તમે ઓવરનાઇટ પણ આ રીતે મૂકી શકો છો. તો મેં અહીંયા 5થી 6 કલાક પછી હું તમને મિલ્ક કેક બતાવું છું. જે કલર છે એકદમ સારો એવો ડાર્ક થઈ ગયો છે અને આ રીતે સાઈડની કિનારીને આપણે અલગ કરી લેવાની છે અને એક પ્લેટની અંદર આ રીતે મિલ્ક કેકને કાઢી લેવાની છે. તો એના માટે જે આ પાછળ એલ્યુમિનિયમ ફોઇલ છે એને પણ આપણે કાઢી લઈશું. તમે એની જગ્યાએ બટર પેપરનો પણ ઉપયોગ કરી શકો છો, પણ આપણે ગરમ ગરમ મિલ્ક કેકને ઉપર એડ કરવાની છે એટલે એલ્યુમિનિયમ ફોઇલ હોય તો એલ્યુમિનિયમ ફોઇલનો જ ઉપયોગ કરજો. તો આ રીતે ઇઝીલી એકદમ સરળતાથી એલ્યુમિનિયમ ફોઇલ જે છે નીકળી પણ જશે.
તો જુઓ, બધું જ આ રીતે એલ્યુમિનિયમ ફોઇલને મેં અહીંયા કાઢી લીધું છે. તો તમે જોઈ શકો છો કે મિલ્ક કેકનો કલર અને એકદમ દાણેદાર અને એકદમ મીઠાઈવાળાની દુકાન જેવી જ બનીને તૈયાર થઈ ગઈ છે. તો ઉપરથી આ રીતે તમને જે મનગમતા ડ્રાયફ્રૂટ્સ હોય એ ઉપરથી આ રીતે ગાર્નિશિંગમાં એડ કરી દેવાના. તો મિલ્ક કેક આપણી તૈયાર છે. તો આ રીતે તમે પણ ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમારે પણ બહારથી નહીં લાવવી પડે. અને જો તમે નાના મોટા ફેસ્ટિવલમાં કોઈ પણ સ્વીટ બનાવતા હોય તો આ સ્વીટ પણ જરૂરથી એકવાર બનાવજો. તો આ રીતે મિલ્ક કેકને હું હવે નાના નાના પીસીસ કરી રહી છું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવા આ જે જામી જશે, એટલે કે તમે ડબ્બામાં કે કોઈપણમાં તમે સેટ કરશો તો એકદમ સારી રીતે સેટ પણ થઈ જશે અને એના પીસીસ પણ અલગ થઈ જશે. તો જો અહીંયા આપણે જે ડબ્બામાં એરટાઇટ કન્ટેનરમાં રાખીને મિલ્ક કેકને રહેવા દીધી હતી, એનાથી તમે અંદરનો કલર જોઈ શકો છો કે એકદમ ડાર્ક બ્રાઉન કલર થઈ ગયો છે અને ઉપરનો જે છે એ થોડો એવો ક્રીમ કે પછી લાઇટ બ્રાઉન છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે ગરમ ગરમ જે મિલ્ક કેક આપણે ડબ્બાની અંદર પેક કરી એનાથી આ રીતે શેડ પડી ગયા છે અને મીઠાઈવાળાની દુકાન જેવી મિલ્ક કેક આપણી તૈયાર થઈ ગઈ છે. તો આ મિલ્ક કેક તમે પણ નાના મોટા ફેસ્ટિવલમાં ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા પરફેક્ટ માપ સાથે બનાવજો. ફક્ત ને ફક્ત 3 વસ્તુથી 1 લીટર દૂધમાંથી તમારી મિલ્ક કેક તૈયાર થઈ જશે. તો કેવી લાગી આજની મારી રેસીપી એ પણ મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. તો તમે જોઈ શકો છો મિલ્ક કેકમાં હું તમને અંદરથી બતાવું છું કે બધા જ કેટલા સરસ એવા દાણા પડી ગયા છે અને એકદમ કણીવાળી દૂધની મિલ્ક કેક આપણી તૈયાર થઈ ગઈ. હા, મારા વિડીયો જોતા હોય ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરીને નીચે આપેલા બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી આવી અવનવી રેસીપી સ્વીટના વિડીયો તમને જલ્દીથી મળતા રહે. તો આ રીતે આજે આપણો મિલ્ક કેક તૈયાર છે. તો મળીએ આપણે નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. Thank you for watching.